જય શ્રી કૃષ્ણ, મારું નામ છે મિતા ગજર. આજે આપણે બનાવવાનું છે 5 જ મિનિટમાં બની જાય એવું રીંગણનું ગ્રેવીવાળું શાક. એની માટે વપરાતી સામગ્રી: રીંગણ, ચવાણું, ટમેટાની ગ્રેવી, લાલ મરચું, મીઠું, ધાણા જીરું, રાઈ જીરું અને હળદર. લેવાનું, પછી ગરમ તેલ કરવાનું. ગરમ તેલ થઈ જાય એટલે રીંગણને તળી નાખવાના. રીંગણ તળાઈ જાય, ધીમો ગેસ રાખવાનો. થોડા બ્રાઉન જેવા થાય એટલે કાઢી લેવાના એક પછી એક. હવે 2-3 પાવડા તેલ નાખવાના આમાં. પછી થોડીક રાઈ નાખી દેવાની. રાઈ આવી જાય પછી ટમેટાની પ્યુરી નાખી દેવાની આમાં. પછી બધો મસાલો કરી લેવાનો આમાં. મીઠું નાખી દેવાનું સ્વાદ પ્રમાણમાં, હળદર નાખી દેવાની, લાલ મરચું નાખી દેવાનું, ગરમ મસાલો નાખી દેવાનો એક ચમચી. પછી હલાવી નાખવાનું ધીમા ગેસે. પછી થોડીક ગ્રેવી આવી જાય પછી ચવાણાનો ભૂકો નાખી દેવાનો એમાં. પછી થોડુંક પાણી નાખી દેવાનું એટલે ચડી જાય હરખું. ધીમા ગેસે હલાવ્યા કરવાનું. થોડીક વાર ઢાંકી દેવાનું. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ મસાલો થઈ ગયો. હવે એમાં રીંગણા પાછા બધા નાખી દઈએ.
બધા પ્રોગ્રામનું શાક બનાવે આવી રીતનું. પછી એની હારે બાજરાના રોટલા હોય, રોટલી હોય. એકદમ ચડી ગયું. હવે ગેસ બંધ કરી દઈએ, ઉપર ધાણા પકડાઈ દઈએ. આ આપણું બની ગયું રીંગણનું ગ્રેવીવાળું શાક. આ આપણું બની ગયું છે રીંગણનું ગ્રેવીવાળું શાક. આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં.